સુરેન્દ્રનગર લોકસભા ક્ષેત્રમાંથી અયોધ્યા ભગવાન શ્રીરામના દર્શન માટે આસ્થા સ્પેશિયલ ટ્રેનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. અયોધ્યામાં ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા બાદ દરેક સુરેન્દ્રનગર લોકસભા ક્ષેત્રમાંથી 1150 જેટલા યાત્રાળુઓ સાથે આસ્થા સ્પેશિયલ ટ્રેન અયોધ્યા ભગવાન શ્રીરામના દર્શન માટે પ્રસ્થાન થયું. સમગ્ર યાત્રાળુઓને રસ્તામાં દરેક પ્રકારની સુવિધા ઉપલબ્ધ થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના રેલવે સ્ટેશન પરથી ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણાના વરદ હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું. આ સાથે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ તેમજ મહામંત્રી ધીરુભાઈ સિંધવ અને જયેશભાઈ પટેલ, હાર્દિકભાઈ ટમાલિયા તેમજ જિલ્લા ભાજપના હોદ્દેદારો, સુરેન્દ્રનગર શહેર સંગઠનના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, મહામંત્રી શ્રી હર્ષદભાઈ દુધરેજિયા, વિક્રમસિંહ મોરી તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, કારોબારી ચેરમેન શ્રી જીતેન્દ્રસિંહ ચાવડા, નગરપાલિકાના સદસ્યશ્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, શહેરના હોદ્દેદારો, મહિલા મોરચાના હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ રેલવે વિભાગના કર્મચારીઓ અને રેલવે પોલીસ વિભાગના પોલીસ અધિકારીઓ, પત્રકારશ્રીઓ અને નગરજનો ઉપસ્થિત રહેલ. સમગ્ર વાતાવરણ રામમય બનેલ અને સમગ્ર વિસ્તારમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. સંવાદદાતા દુષ્યંત આચાર્ય, DIU MIRROR NEWS, Surendranagar.
કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ, જેઓની 22મી જાન્યુઆરીએ વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી સમગ્ર દેશ એક રામમય વાતાવરણમાં રામની ભક્તિમાં તલ્લીન બન્યો છે, ત્યારે દરેક લોકસભા ક્ષેત્રમાંથી એક ટ્રેન ભગવાન શ્રી રામના દર્શન માટે જઈ રહી છે. ત્યારે એના ભાગરૂપે આજે સુરેન્દ્રનગર લોકસભાની સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ખાતેથી એક ટ્રેન અંદાજિત 1150 જેટલા યાત્રિકો સાથે ભગવાન શ્રી રામના દર્શન માટે અયોધ્યા આજે પ્રસ્થાન કરવામાં આવ્યું છે. મારે એટલું કહેવું છે કે 1150 જેટલા યાત્રિકો એને અંદર સંપૂર્ણ સુવિધા મળવાની છે. સમયે સમયે નાસ્તો, જમવાનું, લંચ, ડિનર બધું જ અંદર વ્યવસ્થા છે. સિક્યુરિટી પણ પૂરતા પ્રમાણમાં રેલવે વિભાગે ગોઠવી છે અને સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ઉપર આજે આવવાનું થયું ત્યારે મને ખૂબ જ આનંદ થયો. રેલવે સ્ટેશન પણ એક પ્રકારનું આધુનિક અને આપણને અહીંયા આવીને ગમે લોકોને એ પ્રકારે સંપૂર્ણ સુવિધાથી સજ્જ, સ્વચ્છતા પણ એની ખૂબ સુંદર હતી. આજે ડીઆરએમ પણ ઉપસ્થિત હતા, અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ, પૂર્વ અધ્યક્ષ દિલીપભાઈ પટેલ, અમારા મહામંત્રી શ્રીઓ ભાઈ શ્રી જયેશભાઈ, ધીરુભાઈ, અમારા પૂર્વ સાંસદ શંકરલાલ વેગડ, તમામ પદાધિકારીઓ સંગઠનના ચૂંટાયેલા પણ ઉપસ્થિત.
મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.